નમસ્કાર મિત્રો, આજે તારીખ 6 નવેમ્બર 2025ને આજના મગફળી જાડી તેમજ મગફળી ઝીણીના તમામ માર્કેટ યાર્ડના આપણે તાજા બજાર ભાવ જાણીશું. આજે પણ મગફળીની બજારમાં કોઈ મોટી મૂવમેન્ટ જણાતી નથી. એવરેજ બજાર 1000 આસપાસ દેખાઈ રહી છે. નીચામાં ભાવ 700 સુધી પણ મગફળીના હાલ દેખાઈ રહ્યા છે, એટલે કે આ વર્ષ દરમિયાન મગફળીમાં કોઈ મોટી તેજી આવે તેવા સંજોગો જણાઈ રહ્યા નથી. માવઠાને કારણે મગફળીના પાકમાં ભારે નુકસાની પહોંચી છે, જેના કારણે આવકના આંકડા નીચા પણ જોવા મળી શકે છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે મગફળીના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના મગફળી જાડીના ભાવ જોઈએ તો રાજકોટ 860થી 1220 રૂપિયા, ધ્રોલ 735થી 1111 રૂપિયા, હળવદ 850થી 1200 રૂપિયા, વેરાવળ 780થી 1124 રૂપિયા, જેતપુર 645થી 1180 રૂપિયા, જામજોધપુર 850થી 1220 રૂપિયા, વાંકાનેર 700થી 1200 રૂપિયા, ખેડબ્રહ્મા 850થી 1000 રૂપિયા, વિસાવદર 825થી 1061 રૂપિયા, મેદરડા 800થી 1172 રૂપિયા, સલાલ 900થી 1205 રૂપિયા, પોરબંદર 950થી 1210 રૂપિયા, ભચાઉ 1000થી 1088 રૂપિયા, ધ્રાંગધ્રા 725થી 1100 રૂપિયા, બાબરા 1034થી 1196 રૂપિયા, અમરેલી 625થી 1250 રૂપિયા, સાવરકુંડલા 900થી 1180 રૂપિયા, ઈડર 1025થી 1134 રૂપિયા, બોટાદ 600થી 1210 રૂપિયા, ધારી 700થી 1008 રૂપિયા, જુનાગઢ 740થી 1110 રૂપિયા, હિંમતનગર 900થી 1520 રૂપિયા, મહુવા 892થી 1171 રૂપિયા, કાલાવડ 800થી 1235 રૂપિયા, ગોંડલ 571થી 1181 રૂપિયા, જામનગર 800થી 1020 રૂપિયા, તળાજા 850થી 1204 રૂપિયા અને જામખંભાળિયા 950થી 1157 રૂપિયા. ત્યારબાદ આપણે મગફળી ઝીણીના ભાવ જોઈએ તો રાજકોટ 910થી 1258 રૂપિયા, તલોદ 950થી 1381 રૂપિયા, મોરબી 770થી 1216 રૂપિયા, જેતપુર 651થી 1221 રૂપિયા, જામજોધપુર 800થી 1190 રૂપિયા, મેદરડા 750થી 926 રૂપિયા, અમરેલી 608થી 1066 રૂપિયા, સાવરકુંડલા 851થી 1100 રૂપિયા, ઈડર 950થી 1481 રૂપિયા, જુનાગઢ 720થી 1078 રૂપિયા, કાલાવડ 850થી 1245 રૂપિયા, ગોંડલ 900થી 1216 રૂપિયા અને જામનગર 920થી 1140 રૂપિયા.